નમસ્કાર. સ્પાર્ક ટુડે ન્યૂઝના સર્વ વ્યૂઅર્સને દીપાવલીની હાર્દિક શુભકામનાઓ, નવા વર્ષની શુભેચ્છાઓ. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે દેશની આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાનો આગ્રહ કરી રહ્યા હોય, ત્યારે આપણે સર્વે આ મુહિમમાં જોડાઈને ખભેથી ખભો મિલાઈને આપણા સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરીને તહેવારો મનાવીએ. નાના નાના રોજગારોને મજબૂતી મળે, સ્વદેશી વસ્તુઓનું વેચાણ મજબૂતીથી થાય એવી સર્વ Vadodara વાસીઓને મારી અપીલ છે. સર્વ Vadodara વાસીઓને, સર્વ નગરજનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ નવું વર્ષ આપણા સર્વેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે એ જ પ્રાર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.